અમદાવાદ ખાતે દસ નવેમ્બરે શ્રમિક આક્રોશ રેલીમાં ભરૂચ જિલ્લાના પાંચ હજાર કામદારો જોડાશે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી દસ નવેમ્બરના રોજ સરકાર સમક્ષ શ્રમિકોના પ્રશ્નો બાબતે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આક્રોશ રેલીનું આયોજન કરાયું છે, જેમાં ભરૂચ જિલ્લામાંથી વિવિધ સંગઠનના પાંચ હજાર ઉપરાંત કર્મચારીઓ શ્રમિક આક્રોશ રેલીમાં ભાગ લેનાર છે. રેલી જેમાં બીએમએસ પ્રદેશ મંત્રી પ્રતાપસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી અશોક પટેલ, સુરેન્દ્રસિંહ રાજ તથા હરિકેશ રાજપૂતે ભરૂચના તમામ શ્રમિકોને રેલીમાં જોડાવા અપીલ કરી છે.
અત્યારે ગુજરાતની અંદર જે શ્રમિકના કાળા કાયદા સરકારે જે કાઢ્યા છે અને વિધાનસભામાં જે પ્રસાર કર્યા છે, એ કાયદાને લઈને દસ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે અમે એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર ગુજરાતના તમામ અમારા જે ટ્રેડ યુનિયનો છે, અત્યારે એકસો ને એકસઠ ટ્રેડ યુનિયનો એની અંદર જોડાશે. બધા મળીને દોઢ લાખ કર્મચારી ભેગા થશે અને સરકારને અમે એ જણાવીશું કે આવનાર દિવસમાં જો તમે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવો તો આ જલદ આંદોલન થશે.